ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજથી આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ. આમ તો વીડિયો અવારનવાર નાખવાનું ચાલુ જ હતું, પણ આજથી આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ, તો સપોર્ટ કરતા રહેજો. આમ ગણવા જઈએ તો ચેનલ તો વેલ નહીં થઈ, પણ બ્લોગમાં આપણે પહેલો જ વીડિયો નાખવાનો છે આજે. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં બહુ સપોર્ટ કરો છો, એવો યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો આજથી. અને અમે તમાકુનું વાવેતર બધું જ કર્યું છે. 10, 12, 15 વીઘા તમાકુ, એકલી તમાકુ જ છે. તમાકુ હજી નાની છે, હજી ખણવાની ને બધી બહાર છે. તો મિત્રો, હવે તમારે મિત્રો યુટ્યુબમાં કેવી પસંદ છે? તમારે અમારા કોમેડી વીડિયો જોવા છે કે પછી બ્લોગ જોવા છે? બ્લોગની અંદર એવું થશે કે હું જ્યાં પણ જઈશ ત્યાંનો વીડિયો આવશે, તમને અલગ અલગ જગ્યાઓ જોવા મળશે. અને કોમેડીમાં તમે ઘરે રહીને પતિ પત્ની બંને બનાવીએ છીએ. તો મિત્રો, મને આશા છે કે તમે સપોર્ટ કરશો. પહેલો વીડિયો છે એટલે 1-2 મિનિટનો જ બનાવું છું. ડેલી બ્લોગ આવશે એમાં, ભલે 1 મિનિટનો આવે, 2 મિનિટનો આવે, 5 મિનિટનો આવે, પણ આવશે ડેલી બ્લોગ યુટ્યુબમાં. તો જય માતાજી. અને હા, કોમેડી વીડિયો આવશે પણ શોર્ટ વિડીયોમાં આવશે યુટ્યુબમાં ડેલી માટે, તો સપોર્ટ કરતા રહેજો.